કાળા કળિયુગમાં મા મેલડીના પરચા તો અખંડ છે, જેના પરચા છે એની જ ચર્ચા થાય છે. જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. પરચા માતાજીના હોય છે, ભુવાજીના નહીં. પણ ભુવાજીએ અંતર્યામીપણે એવી વાત કરી કે આખી સભા જ્યોતિના જ્યોતિ રહી ગઈ. મિત્રો, આ લાઈવ પરચો સાંભળીને તમે પણ ચોંકી જશો કે ખરેખર શું આ શક્ય છે? મિત્રો, માતા જો હોના જેવી મળી હોય પણ ભૂવો રોગ પાકે તો માતાને ઘડપણ આવે છે. મેલડી માતાના ભુવાજીએ ધૂણતા ધૂણતા અંતર્યામીપણે સભાના અંદર એવી વાત કરી કે આ સભાના અંદર એવી 7 બહેનો ઊભી થઈ જાઓ કે જે બહેનોને શેર માટીની ખોટ હોય, ત્યારે એ સાથે 7 બહેનો ઊભી થઈ ગઈ અને માતાજીને ચરણ સ્પર્શ કર્યા અને કીધું કે માળી, અમારા જે જીવનના અંદર તકલીફ છે એને દૂર કરી દેજો. ત્યારે ભુવાજીએ આકરા શબ્દમાં કીધું કે તમે દીકરાની માનતા રાખી હોય અને માતાજી દીકરો આપે એવું તો બધા જ કહેતા હોય, પણ તમે દીકરાની માનતા લઈને આવ્યા છો એ વાત તમે કોઈને નથી જણાવી. એ હું માં મેલડી અંતર્યામીપણે જાણી ગઈ. ત્યારે આખી સભા વિચારમાં પડી ગઈ કે ખરેખર આ માતાજીએ પરચો આપ્યો છે. આ પરચો સાંભળીને એ બહેનોના આંખોમાંથી આંસુ આવી ગયા કે આ વાત તો અમે કોઈને જણાવી નથી, છતાં પણ ભુવાજીએ અંતર્યામીપણે અમને કહી દીધું. હવે કેટલાક લોકો એવું કહેશે કે મહારાજ, અમારા જોડે તો ક્યારે પણ આવો લાઈવ પરચો નથી બન્યો. તો મિત્રો, હું તમને જણાવી દઉં કે જો સત કર્મ કર્યા હોય, કોઈ માતાજીના સાનિધ્યમાં ગયા હોય અને જો તમારું કામ ના થાય તો આપણે મનોમન એવો વિચાર કરવાનો કે આનાથી ભગવાનને બહુ સારું મને આપવું હશે, એટલા માટે મને હજી સુધી વાટ જોડાવી. માતા તો હોના જેવી જ હોય છે, પણ અમુક ભુવા રોગ પાકે તો માતાને ડૂબવાનો વારો આવે છે. જો તમે કોઈ સાનિધ્યના અંદર જતા હોય અને બહુ વખત ગયા પછી પણ જો તમારું કોઈ કાર્ય ના થતું હોય તો હું તમને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું કે કુળદેવીના શરણાગત કરી લેજો, કુળદેવીને કગર વગર કરજો, કુળદેવીને પ્રાર્થના કરજો. કુળદેવીનો દીવો જો અખંડ હશે તો આપણા જીવનના અંદર ક્યારે અંધકાર નહીં આવે. કાળા કળિયુગમાં મા મેલડીના પરચા તો અખંડ જ છે, પણ આપણને જો અનુભવ ના થતો હોય તો આપણા એવા કર્મ હોય. જો આપણું ભક્તિભાવવાળું જીવન હશે તો માતાજીનો ભેટો અવશ્ય થશે. આપણા જીવનના અંદર અમુક એવા ચમત્કાર થતા હોય છે કે જે આપણે નરી આંખે નથી જોઈ શકતા.
તો આપણે મનોમન એવો વિચાર કરવાનો કે મારા જીવનના અંદર જો 1% પણ કોઈ સારું કાર્ય થયું હશે તો માતાજીના આશીર્વાદ મારા જોડે અવશ્ય હશે. જો એવી ભાવના રાખી હોય તો કુળદેવીના આશીર્વાદ અવશ્ય મળે. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને like કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી જય માતાજી મિત્રો, રાજી રહેજો.